આશિયાના બિલ્ડિંગ, ખાટકીવાડ અને કાજીવાડ મસ્જિદ નજીક ગટરનું ગંદુ રાજ. સાત દિવસથી ગટરો ઉભરાય છે. નગરપાલિકાના કુંભકર્ણની નિંદ્રામાં ડભોઈ સ્વચ્છતા અભિયાનના દાવાઓ વચ્ચે ડભોઈ શહેરની વાસ્તવિકતા ચોંકાવનારી છે. છેલ્લા એક સપ્તાહથી શહેરના મુખ્ય વિસ્તારો જેવા કે આશિયાના બિલ્ડિંગ, ખાટકીવાડા અને કાજીવાડ મસ્જિદની આસપાસ ગટરની સમસ્યાઓએ માંજા મૂકી છે. ગંદુ પાણી રસ્તાઓ પર ફરી વળતા સમગ્ર વિસ્તારમાં ચોમાસા જેવી દુર્ગંધયુક્ત સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે સ્થાનિકો અને વેપારીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ગટરરાજની ગંભીર અસરોમાં સવારે વહેલા ગટર ઉભરાઈ. આજે વહેલી સવારથી જ ગટરનું પાણી એટલા મોટા પાયે ઉભરાયું કે પગ મૂકવાની જગ્યા નહોતી. ધાર્મિક સ્થળ પર મુશ્કેલી. નજીકમાં આવેલી મસ્જિદમાં નજીકમાં આવેલી મસ્જિદોમાં અવરજવર કરતા લોકોને અને મુસાફરોને આ ગંદા ગટરના પાણીમાંથી પસાર થવું પડે છે. પવિત્ર સ્થળની આસપાસ આવી ગંદકી હોવાથી લોકોમાં રોષ છે. વેપારીઓને ફટકો. ગટરના પાણી અને તીવ્ર દુર્ગંધના કારણે ગ્રાહકો આ વિસ્તારમાં આવવાનું ટાળી રહ્યા છે. પરિણામે સ્થાનિક વેપારીઓના ધંધા રોજગારને મોટો ફટકો પડી રહ્યો છે. એક તરફ લગ્નગાળો નજીક છે, જ્યારે ગંદુ પાણી સ્થિર થવાથી મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે અને પાણીજન્ય રોગો તથા અન્ય મહામારી ફેલાવાનો ભય તોળાઈ રહ્યો છે. સત્તાધીશોને સણસણતો સવાલ. સ્થાનિકોનો આક્ષેપ છે કે ડભોઈ નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ જ નક્કર કાર્યવાહી થતી નથી. શું ડભોઈ નગરપાલિકાના અધિકારીઓ અને આ વિસ્તારના ચૂંટાયેલા સભ્યોને આ ઉભરાતી ગટરો દેખાતી નથી, કે પછી તેમને ફક્ત ત્યારે જ સ્વચ્છતા દેખાય છે જ્યારે કોઈ રાજકીય નેતા, ઉચ્ચ અધિકારી શહેરમાં આવવાના હોય, કારણ કે તેવા સમયે રાતોરાત આ વિસ્તારની સાફ સફાઈ કરી દેવામાં આવે છે. સ્થાનિક રહીશોએ આક્રોશ વ્યક્ત કર્યો. એક તરફ ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે સ્વચ્છતા અભિયાન, પખવાડિયા જેવા કાર્યક્રમો ચલાવવામાં આવે છે, ત્યારે ડભોઈમાં સર્જાયેલા આ સ્થિતિ સ્વચ્છતાના દાવાઓની પોકળતા બતાવે છે. લોકોમાં ચર્ચા છે કે આ ડભોઈ છે કે દર્ભાવતી? સ્થાનિક પ્રશાસન તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો કાયમી નિકાલ લાવે અને પ્રજાને ગંદકીમાંથી મુક્તિ અપાવે તે અત્યંત જરૂરી છે.